मैंने लिखा था सौ दफा।
શું લખ્યું તું સો વાર?
आइए आइए आइए, आपके लिए दिल से।
કઈ નહીં તો પાંદડું, કંઈક ફૂલ તો ગોતવું તું.
પાંદડું તો તમારી સોસાયટીના બગીચામાં ક્યાંય ફૂલ ઉગ્યા જ નથી, તો પછી શું કરવું? જે ઉગ્યું છે તને આપ્યું.
બોલો, મારા માટે એટલી કષ્ટી નથી લેવી કે બજારમાં જઈને એક ફૂલ પરચેસ કરી શકે.
હો જાને મન, તારા માટે તો કંઈ પણ કરી શકું, પણ ફૂલવાળા મળવા જોઈએ ને. ફૂલવાળા કોઈ મળ્યા જ નહીં બોલ આજે. ખરેખર આજના દિવસે હડતાલ ના હોત ને તો તને આમ ફૂલોની લાઈન લગાવી દેત, ફૂલથી શણગારી દેત, ફૂલથી આખી મઢી દેત.
સપનાની દુનિયામાંથી બહાર આવો. હા,
અરે સપનાની દુનિયા નથી જાને મન, હકીકતની દુનિયા છે. પણ તું મને એ કે કે કા આજે ફરી પાછું લેટ કેમ થયું?
તને તો ખબર જ હોય છે ને, તમારે કહેવાનો શું મતલબ?
હમ અરે અપુન કો સબ પતા હોતા હૈ, લેકિન ક્યા કરે, કોમન હે, પૂછના પડતા હૈ. એટલે મને થયું કે પૂછી લઉં, દર વખતે આપણી આ એક રિવાજ બની ગયો છે તો શું?
એકચ્યુઅલી તારા જેવું નથી ને, મારા લગ્ન થઈ ગયા છે એટલે મને સત્તર જણા પ્રશ્ન પૂછવા માટે હોય, અને તું રહ્યો કુંવારો એટલે તને કોઈ પૂછવા વાળું ના હોય. હમ
ખરેખર આ તારા લગ્ન જીવનની લાઈફ છે ને બહુ બંધિયાળ છે. એકવાર મારી સાથે લગ્ન કરી લે, પછી જો બધી જ જગ્યાએ છૂટ છાટ, કોઈ જગ્યાએ બંધન નહીં. તારે જે કરવું એ કરી શકે. હું તને ક્યારેય પણ કોઈ પણ પ્રકારના બંધનમાં રાખીને કેદ નહીં રાખું. હા, તું એકદમ મુક્ત આકાશમાં ઉડી શકીશ.
પણ એના માટે પેલા લગ્ન તો કરવા પડશે ને, જે તારે કરવા નથી.
ના ના, એવું નથી. વાત પોઈન્ટ ઉપર આવી ગઈ કે <laughs> મને કાંઈ પ્રોબ્લેમ નથી ને તને બધી પ્રોબ્લેમ છે, એવું નથી. મારી ઉપર પણ એક હેડ છે, મારા મોટા ભાઈ. જ્યારે હોય ત્યારે મસ્કરી ઉડાવ્યા કરે, બસ. એને તો મારી કોઈ વેલ્યુ જ નથી. અરે કેટલો સરસ મજાનો ધંધો કરું છું, નોકરી કરીને બે પાંચ રૂપિયા લાવું છું ઘરે, જે કંઈ પણ કમાતો હોય, પણ જરાય એમને તો જરાય વેલ્યુ નથી.
પણ એ શું કામનું? આ ભાઈ છે ને સગો છે, એને જવાબ દેવા ઈઝી હોય, એ એવા સવાલ ના પૂછે. પણ નણંદ, નણંદ જ્યારે માથે બેસીને તાંડવ કરતી હોય ને ત્યારે ખબર પડે.
મારા ભાઈ પણ એ વાત છે, તાંડવ જ કરે છે. પણ છોડ ને, ચલ હવે તું આવી જ છે તો એક સવાલ પૂછવા માંગુ છું, જવાબ આપીશ?
પૂછ,
જોકે મારા મોટા ભાઈ કહેતા હતા કે હકીકતમાં જે છોકરીએ લગ્ન કર્યા હોય ને એ છોકરીની સાથે પ્રેમ કરવાથી, મોટા ભાઈ કહેતા હતા, આપણે મોટા ભાઈની વાતમાં પડવાનું નથી, પણ ખાલી એક આમ અંદરથી ઉદ્ભવે છે એટલે કહી દઉં કે કદાચ બાય the way આપણે બંને લગ્ન કર્યા અને લગ્ન પછી તને કંઈક એવી વાતની જાણ થાય કે જે તું કદાચ મારી અંદર ક્યારે આમ એક્સેપ્ટ જ ના કરી શકે, તો તું શું કરે એ સમયે? મને છોડી દે કે મારી સાથે રહેવાનો પ્રયત્ન?
કેવો પ્રશ્ન છે આ?
કોમન પ્રશ્ન છે. મોટા ભાઈ જાણવાનું કીધું તું અને કહ્યું હતું કે આ સવાલનો જવાબ તું લઈને આવજે, એટલે મને ખબર પડશે કે છોકરી કેવી છે અને કેવી નહીં. તો તું મને સાથે રાખે કે પછી મારાથી દૂર થવાનો પ્રયત્ન કરે?
બહુ ફાલતુ સવાલ છે, કારણ કે વિચાર કર ને, હું મારા ફેમિલીથી, મારા સસરીવાળાથી, બધાથી છુપાવીને ખોટું બોલીને તને મળવા આવું છું, તારી સાથે લગ્ન કરવા માંગુ છું, તો પછી પરિસ્થિતિ ગમે તેવી હોય, I am with you.
હમ. તારે પાસેથી આ જ આશા હતી ગાંડી. હા, મોટા ભાઈને તો મેં ત્યાં ને ત્યાં જ જવાબ આપી દીધો હતો. બસ મનની તસલ્લી માટે સવાલ પૂછ્યો, પૂછ્યો તો પૂછ્યો. હવે જો મન ઉપર નહીં લેતી કે
મેં છે ને હવે આ મન પર લેવાનું બંધ કરી દીધું છે.
I like it, બહુ ગમે. તારા જેવું વ્યક્તિ જેને લાઈફમાં આમ દરેક છોકરાની પાસે હોવું જોઈએ, મતલબ કે પત્ની આવી જ હોવી જોઈએ. પણ સાલું સમજાતું નથી કે તે શું જોઈને તારા હસબન્ડ સાથે લગ્ન કર્યા. આ કોઈ ક્વોલિટી નથી, નથી દેખાવે સારો, આ નથી કઈ એનામાં લેવા દેવાનું, આ છતાંય લગ્ન કરી નાખ્યા. એવી તે શું મજબૂરી હતી?
પપ્પા પપ્પાએ લગ્ન કરાવ્યા છે, એમની ઉપર વટ જઈ શકું એમ નહોતી, પણ હવે પપ્પા ગુલ તો લગ્ન પણ ગુલ.
બરાબર છે. હા, દુનિયામાં એવું થતું આવ્યું છે, એસી ટકા છોકરીઓના પપ્પા પરાણે લગ્ન કરાવડાવી દે છે અને બસ આ પછી છોકરીઓ પરાણે પરાણે જિંદગી કાઢીએ રાખે. આ બધી છોકરીઓ તારા જેવી સ્માર્ટ ના હોય ને કે જો મારા જેવો હેન્ડસમ, સ્માર્ટ અને સારી એવી ઇન્કમ કમાતો છોકરો પસંદ જો કર્યો છે. હા,
પણ આમાં વાત છે ને મારા હસબન્ડનો નથી, એ તો બિચારા બહુ સારા છે.
તો
I mean મારા હાથમાં છે, હું જેમ કહું એમ જ કરે છે.
તો
તો તો એમ કે હા, મારી સોસાયટી છે ને, તો વધારે અહીંયા ના ઊભું રહેવું જોઈએ.
વાવ, નવીન લાગશે, નવીન લોકો આની પેટર્ન કરશે, ડિઝાઇન આવશે નવી છોકરાઓ માટે હવેથી.
ચાલ, ચાલતા ચાલતા વાત કરીએ ને.
હા, હું શું કહું છું?
હા.
પપ્પા, મમ્મી, મારે તમને એક વાત કહેવી છે, કહી શકું?
હા બેટા, હા.
હા, કે ને, સાંભળવા માટે તો બેઠા છીએ.
હા, વાત જાણે એમ છે કે હા, ભાભીને તમે કંઈક બે શબ્દો કયો, ભાઈને પણ કયો. સાથે સાથે ભાઈ ભાભીનું એટલું બધું ઉપરાણું લે છે ને કે ભાઈને બીજું કંઈ દેખાતું જ નથી. શું ખોટું છે, શું બુરું છે, કંઈ જ નથી દેખાતું.
એક વાત કહું ને બેટા, તો ખોટું સાચું એ મને નથી ખબર. મને એટલી ખબર પડે છે કે આ જે છે ને, જે ચાલી રહ્યું છે ને ઘરમાં, એમાં તું ઘી ન હોમે તો ન ચાલે. હા, તારી ભાભીને બદનામ કરવાનો તે ઝંડો ઉપાડ્યો છે બેટા.
મમ્મી, બદનામ નથી કરતી, જે વસ્તુ મેં જોઈ છે ને એ વસ્તુ જ હું કહેવા આવી છું. આ વાતની પપ્પાને પહેલાં વાત થઈ હતી મારે, પણ પપ્પાએ પણ આ વાતનું ધ્યાન ન આપ્યું મારી વાતમાં.
હા, સાચી વાત છે. એ કહે છે ને એ સાંભળતો ખરી.
આ ભાભીને છે ને કોઈ અજાણ્યા છોકરા સાથે જોયા હતા અને હાથમાં હાથ નાખીને બેઠા હતા.
અચ્છા, ઓ ક્યાં જોયા હતા?
હા, ગાર્ડનમાં.
ગાર્ડનમાં જોયા હતા. તો બેટા તને ભગવાને, સોરી સોરી ભગવાને નહીં, માણસે જ ટેકનોલોજી આપી છે ને, ફોન, ફોટા બોટા છે, વિડીયો બીડીયો ઉતાર્યો છે, પ્રૂફ છે કઈ?
સાચું કહું ને, એવું હોય ને ત્યારે જ આપણી પાસે કંઈ ના હોય. હા, એન્ડ વખત પર હું મારો ફોન ઘરે ભૂલી ગઈ હતી અને મને નથી ખબર કે ભાભી આવી રીતના ગાર્ડનમાં જોવા મળશે. જો મને ખબર હોત ને તો ફોન નહીં, તમને લોકોને ત્યાં લઈ જાત.
એક વાત કહું બેટા, તારી વાતમાં કોઈ તથ્ય મને નથી દેખાતું, કારણ કે જો તારા અને દામિની વહુ વચ્ચે નાના મોટા ઝઘડા ચાલતા જ રહ્યા છે અને કદાચ તમે લોકો તમારા ઝઘડા હા ક્યારે બદલશો ક્યારે નહીં બદલો, એટલે કે તમારા ભાભી નણંદ વચ્ચે સંબંધો સારા થશે કે નહીં થાય એની મને ખબર નથી, પણ સાસુ વહુ અને સસરા વહુ વચ્ચેના સંબંધ શું કામ ખરાબ કરવા બેઠી છે?
જો મમ્મી, મેં કોઈના સંબંધ ખરાબ નથી કર્યા અને તમે પણ સારી રીતે જાણો છો કે ભાભી સવારે વહેલા જાય છે, સાંજે મોડા આવે છે, કંઈ કામ નથી કરતા, કંઈ બહાના બનાવે છે. તમે પણ સારી રીતે જાણો છો, પણ નહીં, તમે આ ભાઈની જેમ ભાભીની પાછળ આંધળા થઈ ગયા છો.
પણ
તમને કંઈ દેખાતું જ નથી.
પણ બેટા, કદાચ તું તારી ભાભીને ખોટી સાબિત કરવા માટે તો કંઈ કામ નથી કરી રહી ને?
વાહ,
નહીંતર અમારું ઘર ભાંગશે.
સારું કહેવાય. આ સગી દીકરી ઉપર મા બાપને વિશ્વાસ નથી
અરે બેટા, તારી પર વિશ્વાસ તો છે.
તો પછી આવા સવાલ આવવા જ ન જોવે ને પપ્પા.
અરે પણ તું અરે તું પણ કામ કેવા કરે છે કે મેં રંગે હાથ જોયા છે, એકમાં હાથમાં હાથ પકડીને જોયા છે, અને તું એવું કહે છે કે હું મોબાઈલ ભૂલી ગઈ. અરે અત્યાર સુધીમાં તું ક્યારેય મોબાઈલ ભૂલ્યા વગર ગઈ જ નથી. હું તારી વાતમાં ટચ જ નથી આવતો આ કંઈ.
એટલે પપ્પા, તમને ખબર હોય કે આ બનાવ બનવાનો છે એ પહેલા તમને એ બનાવ કહી દે નહીં કે હા હું આ બનાવ બનવાનો છું એટલે તું તું મોબાઈલ ભૂલી જજે એમ ને?
તારી વાત જ એવી છે બેટા.
કેવી વાત કરો છો પપ્પા તમે? હા, તમને તમારી સગી દીકરી ઉપર વિશ્વાસ નથી અને મમ્મી તમે તો તમારી વહુ પાછળ આંધળા થઈ ગયા છો. આ વહુ તો બધાને હોય, જોબ પણ બધા કરતા જ હોય છે, ન કરતા હોય એવું ના હોય, પણ આવું આવું તો મેં પહેલી વાર જોયું છે કે વહુ ગમે તે કરે ચાલે, આ ઘરની ઇજ્જત ભલે ઉછળી જાય પણ તો પણ મારી વાતમાં કોઈને વિશ્વાસ આવતો જ નથી.
બરાબર છે, મને તારી વાતમાં કોઈ વિશ્વાસ નથી આવતો, હા, અને મારે વિશ્વાસ લાવવો પણ નથી.
હા સારું, તો તમારા ઘરની ઇજ્જત ઉછળે ને ત્યારે ત્યારે પસ્તાજો. હા, બહારના કુટુંબ લોકો, સગા સંબંધીઓ, આ પાડોશી પાડોશી જ્યારે કહેવા આવે ને કે કાં હવે કેમ થયું, ત્યારે હું પણ કહીશ કે કેમ થયું.
જ્યારે થશે ને બેટા ત્યારે જોયું જશે. તું અત્યારથી ઉપાધિ નહીં કર ને તારી પાસે સબૂત હોય, પ્રૂફ હોય તો તું અમને બતાવજે, અમે તારી વાત માનીશું, કેમ નહીં માનીએ?
મમ્મી, મેં મારી સગી આંખે જોયું છે છતાંય તમને મારી ઉપર વિશ્વાસ નથી. અત્યાર સુધી હું ભાભીને સમજાવતી હતી કે તમે જે કરો છો અને એ ખોટું છે, તમે હજી સમજી જાઓ, પણ નહીં, એને પણ આ વાતનો જ ફાયદો હતો કે તમારા મા બાપ કે તમારા ભાઈને તમારી ઉપર વિશ્વાસ નથી તો તમે કોણ છો મને કહેવાવાળા?
બરાબર છે.
રીચા, આ વાત વિશ્વાસ અવિશ્વાસી નથી, પણ આપણા ઘરની છે.
આપણા ઘરની ઇજ્જતનો સવાલ આવીને ઊભો રહી ગયો છે.
હા, તો હું ક્યારની શું ભસું છું? હું એ જ કહું છું ને કે આપણી ઘરની ઘરની ઇજ્જતનો સવાલ છે, પણ તમારે નથી માનવી મારી વાત તો it's okay, મૂકી દો ઢીલું. કાલ સવારે કંઈક આડા અવળું થશે ને ત્યારે ત્યારે તમે લોકો જ પસ્તાશો.
બોલો, હાને આપણા ઘરની ઇજ્જતની એટલી પડી છે ને કે વહુનું નીચું બતાવવામાં એને બહુ મજા આવે છે. જો બેટા, એક વાત કહું,
જો મમ્મી, મેં મેં કોઈને કોઈ નીચું નથી બતાવ્યું છે છે ને એ હકીકત જણાવું છું તમને.
પણ બેટા, તારી વાત પર અમને વિશ્વાસ કેમ નથી બેસતો?
સારું.
છોડો ને, વિશ્વાસ બેસશે ને ત્યારે વાત માની લઈશું. મારું મગજ ફાટે છે.
જો દામિની, તે મને લગ્ન કરવા માટેનું તો કહ્યું, પણ તને શું લાગે છે, આ લગ્ન કરવા માટેનું એડજસ્ટમેન્ટ થઈ જશે ને?
શું એડજસ્ટમેન્ટ કરવું છે? આ વાંધો છે ને તારા ભાઈનો છે. અને જો હવે હું તો ઘરેથી મારો સામાન લઈને આવી ગઈ છું,
સામાનની સાથે સાથે મેં કહ્યું હતું કે થોડા ઘણા રૂપિયા લઈને આવજે. અમારા મોટા ભાઈ ડખો કરીને બેઠા છે. મેં કહ્યું કે લગ્ન કરવા માંગુ છું અને લગ્ન કરીને જ આવીશ, તો મારી સાથે ઝઘડો કર્યો, ઘરમાંથી કાઢી મૂક્યો મને. અને મને કહ્યું છે કે જો એ એ છોકરીની સાથે લગ્ન કર્યા છે ને તો પ્રોપર્ટીમાંથી પણ કાઢી મૂકીશ. એટલે સો વાતની એક વાત છે કે મારી પાસે હવે કંઈ જ નથી, અને જોબમાંથી જે પગાર આવ્યો હતો ને એ પણ ગઈકાલે એમના હાથમાં આપ્યો છે. એટલે હું તો ઠનઠન ગોપાલ છું.
પણ એટલું બધું ટેન્શન શું કામ લે છે?
અરે કંઈ નથી તો ભાગીને શું કરીશું? તને કહ્યું હતું કે ઘરેથી થોડા ઘણા રૂપિયા લઈને આવજે, અને તું છે કે ખાલી સામાન લઈને આવી છે.
પચાસ હજાર રૂપિયા છે મારી પાસે. હમ
પચાસ હજાર છે, પણ આપણે બહાર જઈશું તો પચાસ હજારમાં તો શું થશે?
દેવાંગ,
બે ચાર દિવસમાં વપરાઈ જશે.
ખબર છે મને, પણ એટલીસ્ટ થોડા દિવસ તો નીકળશે ને. જો
ના ના, નીકળશે વધારે દિવસ. આ મંગળસૂત્ર કંઈ કામનું નથી ને, એ સોનાનું જ, મતલબ વેચી નાખીશું ને મંગળસૂત્રને, બીજું કરાવી લઈશું સારું નાનકડું અમથું.
મારી વાત સાંભળીશ, તું ને હું સાથે છીએ ને, તો પછી શું કામ ઉપાધિ કરે છે? જો મારી પાસે પચાસ હજાર રૂપિયા છે, આ મંગળસૂત્ર છે, અને થોડા ઘણા પૈસાનું સેટિંગ તું કરીશ, પછી શું? હમ અને મહિનો દિવસની વાત છે ને, મહિનો દિવસ આમ તેમ કાઢી લઈશું, પછી તારા ભાઈને છે ને આપણે મનાવી લઈશું, પછી એ લોકો કંઈ નહીં કહી શકે.
નહીં માને મારો ભાઈ. હા, જે અત્યારમાં નથી માન્યો, મારો ફાયદો જે છતાંય નથી માનતો, એ પછી શું માનવાનો છે? છોડ ને એ બધી વાત. મોટા ભાઈનું તો ગમે તેમ કરીને એડજસ્ટ કરી લઈશું. ચિંતા તો મને તારા સાસરિયા પક્ષના લોકોની છે, એ શું કરશે શું નહીં એનો વિચાર કર્યો છે?
આપણે ક્યાં હવે એમની સામે આપવાનું છે? હમ
હા, એ વાત પણ ખરી છે. અને સામે આવે ને તો પણ ટેન્શન લેવાની જરૂર નથી, આપણી પાસે માણસો પડ્યા છે, કામે લગાવી દઈશું.
આમ તો સાચું તને મેં કહ્યું નથી, પણ છોડ ને, આપણે એમાં પડવાનું નથી થતું. હા, વહીવટ થઈ જશે. આ ગમે તેમ કરીને એ લોકો જો તારા વિરુદ્ધ સવાલ ઉઠાવશે ને એટલે ગયા કામથી. જોજે.
કંઈ નહીં થાય, કારણ કે લગ્ન કરીને છે ને આપણે સુરત મૂકી દેવાનું છે.
સુરત મૂકી દેવાનું છે? અરે કેવી મજાક કરે છે. અરે આપણે થોડા એ લોકોથી ડરીએ છીએ? હા, પૈસા આપી દઈશું બીજા લોકોને, કામ કરી નાખશે તમામ. આ કોઈ તારી વિરુદ્ધ સવાલ પણ નહીં ઉઠાવે.
શું ગુંડા જેવી વાત કરે છે? જો હું છે ને હવે આ કોઈ લફડામાં પડવા નથી માંગતી. હવે મારે શાંતિથી જીવવું છે. લગ્ન કરી લઈએ ને પછી મારી ફ્રેન્ડ છે બેંગ્લોરમાં, એની સાથે વાત થઈ ગઈ છે. થોડા દિવસ આપણે એના ઘરે રહીશું અને પછી તો આપણને આઈડિયા આવી જ જશે કે શું કરવું ને શું નહીં. હમ
અરે પછી તો કોઈ કાંઈ નહીં કરી લે. ત્રણ મહિના થઈ જશે લગ્ન કર્યા પછી, પછી કાયદેસરના હસબન્ડ વાઈફ. અને આમ પણ તારે બસ એક કામ કરવું પડશે નાનકડું અમથું. હા, મેં તને કહ્યું હતું કે કોરા કાગળ ઉપર સહી લઈને આવજે, લીધી છે?
હા,
વકીલે મને બધું કહ્યું છે, બધી પ્રોસેસ સમજાવી છે. જો જ્યાં સુધી તારા છૂટાછેડા નહીં થાય ને ત્યાં સુધી કાયદેસરના પતિ પત્ની નહીં બની શકે. એટલે છૂટાછેડા થવા સૌથી પહેલાં વધારે જરૂરી છે. તો તારા હસબન્ડની સાઈન ને તારી સાઈન કોરા કાગળ ઉપર કમ્પ્લીટ છે તો કોપી પેસ્ટ થઈ જશે, એટલે એ ચિંતા નહીં કરતી.
કમ્પ્લીટ છે.
ચાલો, હવે એ ટેન્શન તો ગયું, આ પરિવારવાળાનું ટેન્શન ગયું, પૈસાનું ટેન્શન ગયું, તો પછી હવે શું ટેન્શન છે? હવે તો આપણે બંને એક થવા જઈ રહ્યા છીએ. ચાલ, હવે તો આજે મસ્ત પાર્ટી થશે, એન્જોય થશે, મજા જ આવશે.
હો, પૈસાની તંગી છે, પાર્ટીવાળી.
હા, એ વાત પણ ખરી છે નહીં, પણ છતાંય આપણે
નવો ઘર સંસાર ચાલુ કરવાનો છે ને. જો ત્યાં આપણે બેંગ્લોરમાં છે ને, હું પણ કોઈ જોબ ગોતી લઈશ અને તું પણ જોબ ગોતી લેજે.
બસ જો હજી તો તું મારી પત્ની બની નથી ત્યાં જ પત્નીની જેમ રિએક્શન આપવાનું ચાલુ કરી દીધું. તમારે આમ કરવાનું છે, પેલું કરવાનું છે, આ કરવાનું છે, વોટ વોટ વોટ.
તો ખોટું કહ્યું?
અરે કંઈ કહ્યું નથી, બટ જો
હવે ઘર સંસાર ચાલુ થશે તો કમાવું પડશે ને. હમ
થશે ને હજી? હા થશે. આપણે બંને બહાર જઈ રહ્યા છીએ, આપણે ભાગી રહ્યા છીએ, તો પહેલાં આ મુમેન્ટને એન્જોય કરીએ ને. આમ પણ મારી લાઈફમાં હું પહેલી વાર ભાગી રહ્યો છું,
હું કઈ દસમી વાર નથી ભાગી.
પણ આમ રોમાંચિત આમ અનુભવ છે કે યાર શું થશે, આપણે બંને ભાગીશું, લગ્ન કરીશું અને
પપ્પા, મમ્મી, મારે થોડાક દિવસ ટૂર પર જવાનું છે એટલે હું જાઉં.
અરે
ક્યાંય નથી જવાની જરૂર, બરોબર?
કેમ?
આમ થોડું કાંઈ રખડવાનું હોય.
હા, તમારી બાયડી તો આખો આખો દી ભટકે છે, ચોવીસ કલાક રખડે છે ભૂતની જેમ. ત્યાં કેમ નથી બોલતા કે આમ થોડું રખડવાનું હોય?
બસ બસ કર, એ છે ને કામ પર જાય છે, સમજે તું?
વાહ, તમે પા તમે પાછળ જોવા ગયા કેવું કામ ને શું કામ કરવા જાય છે?
રખડવા નથી જાતી.
બસ હા હેતલ, લિમિટમાં રહીને બોલે ને તો સારું. તારા ભાભી વિશે બોલે છે એ ના ભૂલતી.
તો પછી મમ્મી, મારી લાઈફ લાઈફ નહીં, મારે બસ આ કામના કામ જ કરવાનું ઘરનું.
અરે બેટા, તું આ લોકોની વાત નહીં સાંભળ. તારે ક્યારે જવું છે અને કોણ કોણ જવાના છે મને કહી દે લાવ ને હું તને કેટલા પૈસા જોઈએ છે?
પપ્પા, હું શું કરવા કહું તમને કે અમે કોણ કોણ જવાના? જ્યારે ભાભીને જવું હોય ત્યારે તો તમે ત્રણમાંથી કોઈ એક પણ સવાલ નથી કરતા.
અરે બેટા, એ વહુ છે ને, તું દીકરી છે અને મારી ફરજ આવે કે મારે તને પૂછવું જોઈએ બેટા કોની સાથે જવાની છે તું.
વાહ, સરસ. એટલે
પપ્પા, એક વાત મારી સાંભળો. હવે છે ને હારો એવો મુરત્યો ગોતીને આના આને છે ને પવણાવી દો.
અરે એ જ કરવાનું છે.
હા હા, આ ઘરની આ ઘરની બહાર જ કાઢવી છે મને. હે વહુ છે તો હે વહુ ઘરની ઇજ્જત નથી?
વાહ, સરસ. તું વાત વાતમાં ખાઈ ખપૂચીને શું કામ તારી ભાભીની પાછળ પડી છે? તારા પપ્પા, હું, તારા ભાઈ કે છે કે તારે ટૂર પર નથી જવાનું અને જવું છે તો તારા પપ્પાને કહી દે ને કે કોની સાથે જવાનું છે, કોણ કોણ છે.
શું શું કરવા કહું મમ્મી? અત્યાર સુધી તમે ભાભીને પૂછ્યું છે કે આ તમારે નવ વાગ્યાનો ટાઈમ છે તો નવ થી બાર સુધી તમે બહાર શું કરો છો?
અરે ભલે ને, પણ એ કામ કરવા જાય છે.
તો પછી ભલે ને હું ટૂર પર જાઉં છું ને.
અરે પણ બેટા, તને કહી દેવામાં શું વાંધો છે? હા, ઝઘડા કરો એના કરતા કહી દે ને.
હા, હું જ ઝઘડાળું છું નહીં?
હા, તું જ છે. આ ઘરમાં ઝઘડાનું કારણ તું જ છે.
હા, વાહ, આ સારું કહેવાય. જેનો વાંક છે એ માણસ એ માણસ ક્યાં ભટકે છે કોઈને ખબર નથી, અને જેનો કોઈ વાંક નથી એ માણસને ઉધડો લેવામાં આવે છે.
મમ્મી, હવે હદ થાય છે એવું આને સમજાવો.
અરે સમજાવી સમજાવીને થાક્યા, પણ એને સમજવું જ નથી ને.
શું વાત થાય છે? હા, તમે બધા છે ને ભાભીની પાછળ આંધળા થઈ ગયા છો. આ તમારી આંખ આડા પાટા બંધાઈ ગયા છે. ખાસ કરીને તું ભાભીની મુઠ્ઠીમાં આવી ગયો છે.
બસ કર, નકર છે ને
આ શું કામ નાની નાની વાતમાં તમે બંને ભાઈ બહેન ઝઘડો છો?
તો શું કરવું પપ્પા?
સમજીને વાત કર બેટા, તું પણ સમજી જા ને.
હા, પૂછ ને.
સારું, તું જજે, બસ ચાલ તું જજે.
હા જો, તારા ભાભીનો જ ફોન આવ્યો છે અને હમણાં કહે કે બોલો કઈ નાસ્તો લાવવો છે.
ઉપાડો ફોન.
હા દામિની બોલ, આ કેવી વાત કરે છે તું? હા, અરે
શું થયું બેટા?
હા, શું શું થયું?
શું થયું?
જો ફોન ચાલુ છે.
ક- કાપી નાખ્યું.
શું છે એની બેટા?
પપ્પા, મમ્મી, દામિની કોઈ છોકરા હારે ભાગી ગઈ છે અને એણે એમ કીધું કે હવે મને ગોતવાની કોશિશ નહીં કરતા, અમે ગુજરાતની બહાર જાવી છે. હા, આવી તો એ નહોતી લાગતી.
મને આ વાતનું કોઈ દુઃખ નથી. મને તો પહેલેથી જ ખબર હતી. મેં તમને વાત કરી, પપ્પાને વાત કરી, પણ કોઈએ મારી વાત ન માની.
સાચી વાત,
જોઈ લીધું ને?
સાચી વાત છે બેટા, તારી વાત કોઈએ ધ્યાનમાં નહીં લીધી, એમાં હું પણ આવી ગયો. તારી વાત મેં થોડી ધ્યાનમાં લીધી હતી, તારી માને પણ મેં કીધું હતું, પણ એકની બે નહીં થઈ. અને ખરેખર આમાં વાંક તો મારો જ છે, આમાં ભૂલ મારી જ છે. આ વાતને મારે ધ્યાનમાં લેવાની હતી.
પણ હું પણ ભૂલી ગયો હતો.
બેટા,
મને એમ કે કદાચ મજાક કરતી હોય તો, પણ એનો ફોન તો બંધ આવે છે હવે.
માણસને એટલી તો બુદ્ધિ હોય ને કે સવારે સાત વાગે જાય છે, સાંજે બાર એક વાગે ઘરે આવે છે, શું કરે છે શું નહીં, આટલું તો પૂછે ને. પણ નહીં મમ્મી, તમે તમારી વહુને છે ને માથે ચડાવી હતી, અત્યારે તમારી જ ઇજ્જત કાઢીને ગઈ છે, ધજાગરા કર્યા છે તમારી આબરૂના.
સાચું કહું ને તો તું સાચી છે બેટા. તું સમજાવતી રહી અમને, કહેતી રહી કે ભાભી અવળા રસ્તે છે, પણ અમને એમ હતું કે કદાચ વહુને બે શબ્દ કહીશું ને જતો રહેશે તો મારા દીકરાનું ઘર સંસાર ભાંગશે, એટલે એક પણ શબ્દ હું બોલી નહીં. પણ હવે ખબર પડી ગઈ કે ક્યારેક ક્યારેક બોલવું પણ જરૂરી છે. ચૂપ રહેવાની બહુ મોટી સજા મળે છે.
પણ મમ્મી, મેં એની ઉપર કેટલો વિશ્વાસ કર્યો હતો અને એણે મને આવું પરિણામ આપ્યું.
બેટા, વિશ્વાસ તો અમે કર્યો હતો ને, વહુને દીકરી બનાવીને રાખી, પણ ક્યાં ખબર હતી કે પાછળથી આટલો મોટો વિશ્વાસઘાત કરશે.
બેન, તું હાસી હતી હો, તું હાસી હતી. જો તારી વાતમાં જો ધ્યાન આપ્યું હોત ને તો આ દિવસ નો આવત.
હા,
આ વસ્તુ સમય જતા સમજી ગયા હોત ને તો તો સારું હતું, પણ કહેવાય છે ને કે રાંડ્યા પછી ડાપણ શું કામનું.
તારી વાત અમે માનીશ નહીં. એક બાજુ દીકરી કહેતી હતી અને એક બાજુ અમારી વહુ હતી. વહુ અમારા ઘરની ઇજ્જત હતી. ત્યાં ઘણી કોશિશ કરી અને તારી વાત સત્ય હતી, પણ તું સાબિત નહીં કરી શકી અને અમે માની ન શક્યા અને આજે આપણે નીચા જવાનું થયું.
થાય જ ને, થાય જ. કારણ કે આંધળો વિશ્વાસ મૂકીએ ને ત્યારે વિશ્વાસઘાત જ થાય. જોયું ને તમે? તમે પણ મને કહેતા હતા કે થોડુંક ઘરમાં ધ્યાન આપ, વહુને બે શબ્દ બોલ, પણ મને એમ હતું કે જો વહુને બે શબ્દ કહીશ ને તો આ ઘર છોડીને જતી રહેશે, એટલે હું ન બોલી. પણ આજે ખબર પડી ગઈ કે સાચા સમયે મોઢું ખોલવું પડે, નહીતર આવી હાલત થાય. બેટા હેતલ, માફ કરી દેજે. તું તો આ ઘરની ઇજ્જત ન જાય ને એ કરવા માટે બેઠી હતી, પણ અમે તો હાથે કરીને જ ઇજ્જતને જવડાવી. અશોક, રડવાનો કોઈ ફાયદો નથી બેટા,
તો હવે મારી પાસે બીજો રસ્તો કયો છે?
અરે બેટા, ઘણા રસ્તા છે, બસ એને ભૂલી જવાનું હવે,
ભૂલી જવાનું. અરે, જેની ઉપર આટલો વિશ્વાસ કર્યો હોય અને એ મારી હારે આવો વિશ્વાસઘાત કરે અને હું ભૂલી જાઉં.
ભૂલી જવું પડે બેટા.
કારણ કે એને તારી સાથે દગો કર્યો છે એટલે એને ભૂલી જવામાં કંઈ વાંધો નહીં મળે.